ઝાલોદ તાલુકામાં ગરાડુ અને ચાકલિયામાંથી 9 પંચાયતોનું વિભાજન કરાયું. હવે 115 પંચાયત ગ્રામ થશે. આ તારીખ 10/12/2024 મંગળવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ પંચાયતના વિભાજનથી નાગરિકોને હવે સીધો લાભ મળશે. ઝાલોદ તાલુકાના વિસ્તારની દ્રષ્ટિએ અને સૌથી વધુ પંચાયતો ધરાવતો તાલુકો હતો, જેમાં સમયની માંગને લઈને સંજેલી તાલુકો ઝાલોદમાંથી છૂટો પાડીને અલગ તાલુકો બનાવવામાં આવ્યો હતો. ઝાલોદ પંચાયતમાં થોડા સમય પહેલાં જે કદવાળ અને ફૂલપુરામાંથી ગ્રામ પંચાયતનું વિભાજન કરવામાં આવ્યું હતું, ત્યારે પંચાયત વિભાગ દ્વારા તાલુકાની સૌથી મોટી ગણાતી ગ્રામ પંચાયત ગરાડુમાંથી પણ 8 જેટલી ગ્રામ પંચાયતોનું વિભાજન કરવામાં આવ્યું છે, ત્યારે ઝાકલિયામાંથી એક પંચાયતનું વિભાજન કરાયું છે. તાલુકામાં 106 ગ્રામ પંચાયત કાર્યરત હતી, ત્યારે ગરાડુ અને ચકલિયામાં વિભાજન થઈને 9 ગ્રામ પંચાયતો અસ્તિત્વમાં આવતા આંકડો 115 પર પહોંચ્યો છે. મોટી ગ્રામ પંચાયતોમાંથી નવીન ગ્રામ પંચાયતોની વિભાજન પ્રક્રિયા કરવામાં આવતા ગ્રામીણ વિસ્તારોના યોજનાઓને વહીવટ કરતા અને નાગરિકોને સીધો લાભ પહોંચાડવા માટે સરકારની આ સરળતા રહેશે. જોકે કહી શકાય કે ઝાલોદ તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયત ગરાડુ ગણાય છે. ગરાડુ ગ્રામ પંચાયત દ્વારા 8 પંચાયતોનું વિભાજન કરવામાં આવ્યું છે. ગરાડુ મુખ્ય ગ્રામ પંચાયત, ગરાડુ કજેલી, ગરાડુ કજેલી 2, ગરાડુ ખોરિયા, ગરાડુ તળાવ, ગરાડુ થાળા, ગરાડુ કાંકરિયા 1, ગરાડુ કાકરધારા 2, ગરાડુ બોરફળિયા એમ 8 પંચાયતો અસ્તિત્વમાં આવી છે. જ્યારે ચકલિયામાંથી મોટી મોવડી પંચાયતનું વિભાજન કરવામાં આવ્યું છે. ગરાડુ અને ચકલિયા સરપંચોના પ્રયાસ થકી નવીન પંચાયતના વિભાજનની કાર્યવાહી કર્યા હોવાનું જાણવા મળ્યું છે.